પાડવાનારી ટોકડીયાએ બાકરોલ અને વલસાડમાં રહેતા બે ઇસમોએ તેમની ભારતીય ચલણમાં 1 કરોડ કરતાં વધુ રકમ પડાવી લીધી હોવાના આક્ષેપ સાથે અપહરણ કરી માર મારતા આ બનાવ અંગે વલ્લભ વિદ્યાનગર પોલીસ મથકે ગુનો નોંધતા પોલીસે બે કુખ્યાત આરોપીઓની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. બાકરોલમાં રહેતા કૃષ્ણપાલ રાજપુરોહિતની પામેલ ખાતે રહેતા જયમીન ઉર્ફે પપ્પુ રબારી સાથે 4 વર્ષ અગાઉ મુલાકાત થઈ હતી અને ત્યારે પપ્પુ રબારી તેનું અમેરિકન ખાતે પણ વેપારનું કામકાજ ચાલતું હોય તેની દરરોજ update આપવા માટેની નોકરીની વાત કરી હતી, જેમાં મોબાઈલ નંબર પર મેસેજ આવશે તે પ્રમાણે તે મેસેજ તેને જણાવવાના રહેશે તેમ કહ્યું હતું. તે પછી જયમીન ઉર્ફ પપ્પુએ તેમને અમેરિકામાં કોઈક સંબંધી કે ઓળખીતું રહેતું હોય તેને પર સંપર્ક કરી કેશ ડોલર પિકઅપ અને ડ્રોપ દ્વારા કરવામાં આવ્યું હતું. જો કે આ ડોલર પેટે કમિશન આપવાનું નક્કી થયું હતું, જેમાં કિશન પાલે તેના વલસાડ ખાતે રહેતા સમીર પટેલનો સંપર્ક કરવા કહ્યું હતું. સમીર પટેલે મોગરી ગામનો જોર્ડન કે જે હાલ અમેરિકામાં રહે છે તેનો સંપર્ક આપ્યો હતો. એ પછી તેઓ વચ્ચે વોટ્સએપથી વાત શરૂ થઈ હતી. વોટ્સએપમાં America ખાતે કેશ ડોલર પિકઅપ અને ડ્રોપ કરવા માટે માણસો મળતા જ તેમણે કામકાજ શરૂ કર્યું હતું, પરંતુ થોડા સમય અગાઉ $50,000 ભારતમાં હવાલાથી લેવાના નક્કી થયું હતું. એ પછી એ જ દિવસે બીજા રૂપિયા 1 લાખ કેશ ડોલર મોકલ્યા હતા અને અમેરિકામાં રહેતા લિયોએ તેને પિકઅપ કર્યા હતા. ઘટનાને લઈને કૃષ્ણપાલે જયમીન ઉપરાંત મિહિર દેસાઈ, રિયાઝ અમદાવાદી, ધવલ ભુવાજી, અજ્જુ અને વિશાલ ભરવાડ, કરણ માછી, રિયાઝ તથા બે ડ્રાઈવરો સામે વલ્લભ વિદ્યાનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી.
તારીખ 9/8/2024ના રોજ કૃષ્ણપાલ દિનેશકુમાર મગનલાલ રાજપુરોહિત, રહેવાસી બાકરોલ, લાંબેલ રોડ નાઓએ એસઓજી રૂબરૂ પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે આરોપી જયમીન ઉર્ફે પપ્પુ રબારી, રહેવાસી પામોલ, તાલુકો બોરસદ, મિહિર દેસાઈ, રહેવાસી ahmedabad, રિયાઝ અમદાવાદી, રહેવાસી આણંદ, ધવલ ભુવાજી, રહેવાસી ahmedabad, અજ્જુ ભરવાડ, રહેવાસી વિદ્યાનગર, કરણ માછી, રહેવાસી વિદ્યાનગર, વિશાલ ભરવાડ, રહેવાસી વિદ્યાનગર, રિયાઝ અમદાવાદી તથા તેની સાથે ફોર્ચ્યુનર ચલાવનાર વ્યક્તિ તથા જયમીન ઉર્ફે પપ્પુ રબારી સાથે ઇનોવા ગાડી ચલાવી આવેલા માણસ, એ બધાએ ભેગા થઈ અને પૈસાની લેતી દેતી બાબતે તારીખ 4/8/2024ના રાત્રિના કલાક 23:45થી લઈ 5/8/2024ના સવારના કલાક 5 વાગ્યા સુધી અલગ અલગ સફેદ કલરની ઇનોવા, કાળા કલરની મર્સિડીઝ, બ્લેક કલરની ફોર્ચ્યુનર, સફેદ કલરની i20, આ ચાર અલગ અલગ ગાડીઓમાં આવી તમામ આરોપીઓએ ફરિયાદી કૃષ્ણપાલ તથા તેના મિત્ર સમીર પટેલને બેસાડી અલગ અલગ જગ્યાઓ વિદ્યાનગર એલિકોન ચોકડી, કરમસદ ગામ, આણંદ વિદ્યાનગર રોડ ઉપર આવેલ હોટલ એચ ના પાર્કિંગમાં તથા સામરખા ચોકડી નજીક અલગ અલગ જગ્યાઓ લઈ જઈ તેમને ગરદાપાટુનો બેલ્ટથી તથા લાકડીથી માર મારી અને અમેરિકામાંથી તેઓએ $50,000 તથા $90,000 એમ અલગ અલગ એમાઉન્ટ ત્યાં મેળવેલી હતી. એ આ કામના આરોપીઓને ફરિયાદી આપેલ નહીં હોવાનું જણાવી વેપારના ધંધા બાબતે તેઓ સાથે માર મારી અને ઈજા પહોંચાડી અને તેમને મારી નાખવાની ધમકી આપેલ હોવાની ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનામાં ahmedabad તથા બોરસદ, વિદ્યાનગરના અલગ અલગ આરોપીઓ સંડોવાયેલા હોય અને આંગડિયાની અને America અને ઇન્ડિયાના જે આંગડિયા પેઢી સાથે સંકળાયેલી મેટર હોય, જેથી આ ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે આ ગુનાની તપાસ એસઓજીના પીએસઆઈ જીબી વાઘેલા સાહેબને સોંપેલી. આ ગુના